તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડીયો છે તો આપણે જઈએ છીએ મોડાસા. તો આપણે મોડાસામાં ચોરીવાડથી મોડાસા હાઈવે ઉપર અંબાજી જતા કેટલા ભક્તો ચાલતા જ હોય છે, તો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. છેક મોડાસા સુધીનો નજારો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બના રહેજો આપણા વિડીયોમાં અને જય અંબે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો આપણો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો તમને ચોરીવાડથી છેક મોડાસા સુધીનો લોકેશન તમને અંબાજી જતા મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જય માતાજી. તો ચાલો મિત્રો, આ પગપાળા યાત્રા ચાલુ થઈ ગયા છે. આપણે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જોઈ શકો છો મિત્રો, આ જે પગપાળા ભક્તો ચાલીને જઈ રહ્યા છીએ, તો તમને જરૂર બતાવશું. તો ચલો, આપણે આ ચોરીવાડ હાઈવે છે, ચોરીવાડ છે છેક મોડાસા રૂટ ઉપર આ લોકેશન છે. મોડાસાથી ચોરીવાડથી મોડાસા સુધીનું લોકેશન છે, તો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો દરેક ભાવ ભક્તોને મારી ખાસ નમ્ર વિનંતી કે વરસાદની અંદર ખાસ શાંતિ જાળવીને ચાલવું રસ્તા ઉપર, અને દરેક ભાવ ભક્તોને એક સાઈડી પણ ચાલવું, જેમ કે અત્યારે ચોમાસાની સિઝન છે તો કોઈ વાહન સાધન આવે તો કદાચને સ્લીપ બ્લીપ મારે તો ભાઈ ભક્તોને ઈજાનું ગ્રહણ થાય. તો દરેક ભાવિ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે એક સાઈડી ચાલવું અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં મિત્રો. આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. હાલ આપણે પહોંચી ગયા છીએ આંબલિયા ચોકડી ઉપર પહોંચી ગયા છીએ. તો દરેક ભક્તો ચાલી રહ્યા છે, તો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જય અંબે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. સરસ મજાનો આજે વરસાદી મોસમ સારું છે, કોઈ વરસાદની વસ્તુ આવી નથી અને ચાલવાની ભક્તોને મજા આવી રહી છે. અને પાછો વરસાદ કદાચ આવે તો, વધારે વરસાદ આવે તો વિસામામાં સમાવેશ કરી લેવો પડે. કોઈ બી મંદિર આવે તો ત્યાં દ્વારની અંદર, મંદિરની અંદર રોકાઈ જવું. વરસાદની અંદર ખાસ ચાલવું નહીં મિત્રો. દરેક ભાઈ ભક્તોને મારી નમ્ર વિનંતી છે.
હોય કીધું. હા, હમણાં એક જણ કાલ પમદાર.
તો આપણે અત્યારે ટોલ ટેક્સ જોડે પહોંચી ગયા છીએ. તો આ બધા ભક્તો હજુ ચાલે જ છે, ચાલવાનું છે. ટોલ ટેક્સ જોઈ શકો છો. ભક્તો થાક્યા હોય તો થોડી વાર વિશ્રામ કરી લે. ટોલ ટેક્સ આપણે પાર કરી દીધી છે. તો ભક્તો રથ સાથે નીકળેલા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ કે આટલા દૂર રથ લઈને જવું તો બહુ મોટી વાત છે. ચાલતા રથ ખેંચીને જવાનું એટલે મોટી વાત છે. પણ મા અંબા પૂરું કરશે બધું. પણ મા અંબા તમને શક્તિ આપશે. તમને છેક સુધી અંબાજી લગન તમને નીકળવાની શક્તિ આપશે મા અંબા. તો આપણા વિડીયોને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. બહુ મહેનત કરીને આજે ખાસ અંબાજી જવા માટે મિત્રો માટે જ બનાવ્યો હતો વિડીયો. મોડાસા હાઈવે રસ્તો છે, એક સાઈડનો એકદમ ખુલ્લો કરી દેવામાં આવે છે અને એક જ સાઈડમાં સાઈડમાં જે ભક્તો છે એમને એક સ્પેશિયલ રસ્તો આપી દેવામાં આવે છે. ગમે એમના જે સાધન હોય એ બધા એક સાઈડ ચાલે, પણ ભક્તો બી કોઈ ઈજા ના કરે એના માટે એક સાઈડ રસ્તો આપેલો છે. આપણે આ સાઈડે વિડીયો બનાવેલો છે કે જે વચ્ચે ઝાડ છે એટલે ઝાડ ખાલી છે, છતાં પણ આપણે ફૂલ સપોર્ટ કરીને વિડીયો બનાવ્યો છે. જો ભક્તો એટલી મોજ આવે છે ચાલવાની જોરદાર. જો આપણે આ માલપુર નદી ઉપર આવી ગયા છીએ. માલપુર જે પુલ છે એ પુલ ઉપર આવી ગયા છીએ. જો એકદમ નદી બહુ મસ્ત રીતે પાણી થઈ ગયું છે, અંદર ભરાઈ ગયું છે ડેમ. એટલે ટૂંક જ સમયમાં આપણે માલપુર પહોંચવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. જો મિત્રો, આપણે માલપુરમાં હાલ એન્ટ્રી મારી દીધી છે. માલપુરની અંદર એન્ટ્રી મારી દીધી છે. હવે વિસામો મૂકી સેવાઓ કરી રહ્યા છીએ મિત્રો. દવાઓ છે, આ તે દુખાવા માટેની ધૂપ બત્તી દરેક લોકો આપી રહ્યા છે.
આજે છે માલપુરનું લોકેશન છે મિત્રો. બધા ભક્તો હજુ તો ચાલુ જ છે. ખૂબ ધન્યવાદ કહેવાય. આવો કષ્ટ વેચી અને રથ લઈને જવું એટલે મા અંબાનો સાથ સહકાર તમને ઘણો મળશે. મા અંબા તમારી મનોકામના પૂરી કરશે. અને આપણા વિડીયોને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. આપણા ભક્તો ચાલ્યા જાય છે, આપણા વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો હાલ આપણે માલપુરથી નીકળી જઈએ છીએ મોડાસા રૂટ પર. તમને નજારો બતાવીએ.
મોડાસા મોડાસા. લઈ લે, લઈ લે, કાઢ લો, ફાઇલ કાઢ લો.
તો મિત્રો, આપણા વિડીયોને ખૂબ સપોર્ટ કરજો. આપણે મોડાસા સતીનો વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. જય જય અંબે.